નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વીકેન્ડ, રવિવાર, ફરી એકવાર સાયબર અવેરનેસ શો લઈ અને અમે આપની સમક્ષ ઉપસ્થિત થયા છે. હાલ અત્યારે ડિજિટલ યુગ થઈ રહ્યો છે, અલગ અલગ રીતે ટેકનોલોજી આગળ વધી રહી છે અને તે જ પ્રમાણે માણસો પણ હવે સ્માર્ટ થઈ ગયા છે. ન કેવળ માણસો કે ન કેવળ ટેકનોલોજી, પરંતુ આ જે ઠગિયાઓ છે તેઓ અલગ અલગ નુસ્ખા અપનાવી રહ્યા છે. ડિજિટલ એરેસ્ટની નવી મોડસ ઓપરેન્ડી લઈ અને આ ઠગિયાઓ અલગ અલગ રીતે ઠગાઈ કરી રહ્યા છે. લાખો રૂપિયાની ઠગાઈ કરતા હોય તેવામાં અનેક નિર્દોષ લોકો, અનેક લેક ઓફ ઇન્ફોર્મેશન કે જે લોકોની પાસે આ માહિતીનો અભાવ હોય તેવા લોકો આમાં આ જાળમાં આવી જતા હોય છે. મિત્રો, સાયબર અવેરનેસ શો અમે દર વીકેન્ડે કરતા હોય છે. સાયબર માફિયાઓ અત્યારે દિવસે ને દિવસે માજા મૂકી રહ્યા છે. એના સકંજામાં ન કેવળ સામાન્ય માણસો, પરંતુ હવે ધીમે ધીમે ડૉક્ટર્સ એટલે કે તબીબ વર્ગ પણ આ જાળમાં ફસાઈ રહ્યો છે. આ જાળમાં ડૉક્ટર્સો જ્યારે ફસાતા હોય ત્યારે એક મોટો પ્રશ્નાર્થ ઊભો થાય છે કે કયા પ્રકારે આ મોડસ ઓપરેન્ડી કરવામાં આવી રહ્યા છે, કયા પ્રકારે તે લોકોને આ જાળમાં બેસાડવામાં આવી રહ્યા છે. સમગ્ર બાબતે વાતચીત કરવા માટે અમારી સાથે મયુર ભુસાવરકર સર જોડાયા છે. તેઓ પોતે સાયબર અવેરનેસનો શો કરવા માટે, ટોક કરવા માટે મારી સાથે દર વીકેન્ડ અહીંયા ઉપસ્થિત થતા હોય છે. સાયબર એક્સપર્ટ છે. સર, શું કહેવા માંગો છો? પહેલાં તો સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે.
નમસ્કાર.
ડૉક્ટર્સ હવે આ સકંજામાં, સાયબર માફિયાઓના સકંજામાં આવી રહ્યા છે. શું કહેવા માંગો છો? કયા પ્રકારની ડોક્ટર સાથે છેતરપિંડી થઈ રહી છે?
સૌથી પહેલાં તો હું અમારા જે વિડીયો જર્નલિસ્ટ છે ગૌતમભાઈ, એમને હું વિનંતી કરીશ કે જરા લખેલું વંચાવડાવે. અને હવે એમાં લખેલું છે, જો બિરેન તું વાંચી શકે છે, "You are under arrest for human organ trafficking."
trafficking.
Okay, હવે આ મુદ્દો એવો છે કે એમાં અત્યારે ડિજિટલ અરેસ્ટ જે ચાલતું હતું એ ડિજિટલ અરેસ્ટના ઘણા બધા કેસીસ આપણી સામે હતા. ડિજિટલ અરેસ્ટ ઓલમોસ્ટ એવું કહેવાય કે Gujarat માંથી તો ધડમૂળથી એ વિદાય લઈ રહ્યું છે અને વિદાય લઈ પણ લીધી છે, પરંતુ હવે આ સાયબર અપરાધીઓની ડિજિટલ અરેસ્ટના નામથી એક નવી મોડસ ઓપરેન્ડી સામે આવી છે અને મોડસ ઓપરેન્ડી એવા પ્રકારની છે કે હવે લોકો ડૉક્ટરને નિશાન બનાવી રહ્યા છે. ડૉક્ટર્સને કોલ કરીને કહી રહ્યા છે કે તમે તમારું સીધું ઇન્વોલ્વમેન્ટ જે છે એ હ્યુમન ટ્રાફિકિંગ અને હ્યુમન ઓર્ગન ટ્રાફિકિંગ, આ બંનેમાં તમારું સીધું ઇન્વોલ્વમેન્ટ દેખાઈ રહ્યું છે અને એવા અમારી પાસે પુરાવા છે અને એ પુરાવાને ધ્યાનમાં રાખીને આ તમને કોલ કરવામાં આવી રહ્યો છે અને જો તમે કોઈને કહેશો તો અમે તમને પકડીને લઈ જઈશું. આવો એક કિસ્સો, ચોંકાવનારો કિસ્સો અત્યારે પૂનાથી સામે આવ્યો અને પૂનામાં એક પચાસ વર્ષની નજીકના એજ ધરાવતા એક મહિલા તબીબ જે છે, જે એનેસ્થિસિયોલોજીસ્ટ છે, તેમની પાસે આ પ્રકારનો કોલ આવ્યો. સૌથી પહેલાં એક બેંકમાંથી અધિકારી બોલું છું તે રીતે એમના પર કોલ આવ્યો. કોલ આવ્યા બાદ બિરેન, એમને એવું કહેવામાં આવ્યું કે તમારા જે એકાઉન્ટ છે તેના પર ઇલીગલ ટ્રાન્ઝેક્શન્સની નોંધ દેખાઈ રહી છે, તમારા કાર્ડ થકી ઇલીગલ ટ્રાન્ઝેક્શન્સ થયા છે.
જી જી
એટલે એ બેનને કહેવામાં આવ્યું કે અમે ઇન્ટ્રોગેટ તમને કરીશું, પરંતુ સાથે આ કેસ સીઆઈડીમાં રજીસ્ટર્ડ થયો છે એટલે સીઆઈડીમાંથી પણ તમારા પર કોલ આવશે. અને ઇન બિટવીન એમના પર ત્વરિત સીઆઈડીમાંથી કોલ આવે છે, વિડીયો કોલ પર એમને ઇન્ટ્રોગેટ કરવામાં આવે છે. સામે કોલ કરનાર જે વ્યક્તિ છે તે પોલીસના સ્વાંગમાં સીઆઈડી ઓફિસ પાછળ લોગો રાખી રાખીને એમની જોડે વાતચીત કરતો હોય છે અને વાતચીત કરતાં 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 એ બેનને એવું સમજાવવામાં આવે છે કે તમારી સામે બે કેસમાં તમારું ઇન્વોલ્વમેન્ટ સામે આવ્યું છે, જેમાં પહેલા પ્રકારનો કેસ છે જેમાં તમે હ્યુમન ટ્રાફિકિંગમાં ઇન્વોલ્વમેન્ટ છે અને સેકન્ડ થિંગ કે તમે એઝ અ ડૉક્ટર છો એટલે તમે આ ડૉક્ટરના તમારા ઘણા બધા એવા પુરાવા અમારી સામે આવ્યા છે કે જેની અંદર તમે ઓર્ગન્સનું પણ ટ્રાફિકિંગ કર્યું છે. એટલે ઓર્ગન્સ એટલે શરીરના જે અવયવો છે દર્શક મિત્રો, એ અવયવો છે કિડની, જે કિડની છે, લીવર છે, બરાબર, લંગ્સ છે, આવા એવા જે ઓર્ગન્સ છે તે ઓર્ગન્સનું તમે ટ્રાફિકિંગ કર્યું છે અને એવા અમારી પાસે પુખ્તા પુરાવા છે. પરંતુ તમારે જો તમે નિર્દોષ હો તો તમારે અમારી સામે ઇન્ટ્રોગેશનમાં આવવું પડશે. ઇન્ટ્રોગેશનમાં આવ્યા બાદ તમારે તમારે જે છે તમારે અમારા બધા પ્રશ્નોના જવાબ આપવા પડશે. તમારા અગેન્સ્ટમાં ઓલરેડી આ કેસ રજીસ્ટર થઈ ચૂક્યો છે, એફઆઈઆર રજીસ્ટર થઈ ચૂકી છે, એમને ડોક્યુમેન્ટ પણ મોકલવામાં આવે છે અને ડૉક્ટર પોતે ગભરાઈ જાય છે. અને ત્યારબાદ ઇન્ટ્રોગેશન્સના નામ પર ડૉક્ટરને એવું પણ કહેવામાં આવે છે કે આ જે રૂપિયા છે, જે તમારી પાસે અત્યારે તમારા બેંક બેલેન્સમાં કેટલા રૂપિયા છે તે અમે જાણવા માંગીએ છીએ, એનો સોર્સ ઓફ ઇન્કમ અમે જાણવા માંગીએ છીએ અને એ તમારે અત્યારે જે એક સરકારી ખાતું છે તેની અંદર તમારે ટ્રાન્સફર કરવા પડશે. એ સરકારી ખાતું નહોતું, એક મૂળ એકાઉન્ટ હતું અને મ્યુલ એકાઉન્ટ આ એવા પ્રકારનું એકાઉન્ટ છે કે જે જાલી ડોક્યુમેન્ટ ઉપર કાં તો કોઈના ડોક્યુમેન્ટ ઉપર કોઈ પણ ઓપરેટ કરતું હોય તે રીતે આ એકાઉન્ટ ચાલતું હોય છે અને ફેક ડોક્યુમેન્ટ પર બનેલું આ એક આખું નેક્સસ છે જે મ્યુલ એકાઉન્ટના નામથી ઓળખાય છે દર્શક મિત્રો. અને આ લોકો ત્યારબાદ સાયબર અપરાધીઓએ એ બેન પાસેથી ગણતરીના કલાકોમાં સિત્તેર લાખ જેવી માતબર રકમ એ ડૉક્ટર તબીબ પાસેથી મેળવી લીધી અને મેળવીને ત્યારબાદ ડૉક્ટરને પોતે જ્યારે અહેસાસ થયો ત્યારે એને લાગ્યું કે હા, ડૉક્ટર પાસેથી વધારે રૂપિયાની પણ માંગણી કરવામાં આવી. એને એવું કહેવામાં આવ્યું કે તારું ઘર, તારું દવાખાનું તું મોર્ગેજ કર અને મોર્ગેજ કરીને બાકીના રૂપિયા આપ અને ત્યારબાદ એકવાર ઇન્વેસ્ટિગેશન પૂરું થઈ જશે ત્યારબાદ રૂપિયા પાછા મળશે. પણ ઇન બિટવીન જ્યારે ડૉક્ટરે પોતે પેનિક સિચ્યુએશનમાં હતા અને ડૉક્ટરને જ્યારે આ બાબતની રિયાલિટી થઈ કે એમની સાથે આ ફ્રોડ થયું છે, ત્યારે ડૉક્ટરે એમની અગેન્સ્ટમાં પૂનામાં સાયબર ક્રાઇમની અંદર કેસ રજીસ્ટર્ડ કર્યો. તો બિરેન, આ આખી બાબત સામે આવી છે. આ સાયબર ક્રાઇમની મોડસ ઓપરેન્ડી નવી આવી ડિજિટલ અરેસ્ટ પર. કેમ આ આજના ટોપિકમાં લેવાનો મુદ્દો છે? કારણ કે સૌથી પહેલો મુદ્દો એ થાય કે આવા ડૉક્ટર્સના નંબર ક્યાંથી મેળવે છે? તો આજે ઘણા બધા ડૉક્ટર પોતે પોતાના ક્લિનિકની એડ અલગ અલગ પ્લેટફોર્મ થકી પ્રકાશિત કરતા હોય છે અને ત્યાંથી એ લોકોને સહજતાથી ડૉક્ટર્સના કોન્ટેક્ટ નંબર મળી જાય છે અને કોન્ટેક્ટ નંબર મળ્યા બાદ આ લોકો ડૉક્ટર્સની અમુક ડિજિટલ ફૂટપ્રિન્ટ મેળવે છે સોશિયલ Media એકાઉન્ટ પરથી અને ત્યારબાદ આ સાયબર અપરાધીઓ જે છે તે ડૉક્ટર સુધી હવે પહોંચવા લાગ્યા છે. એટલે આ એક પેનિક સિચ્યુએશન છે અને આ પેનિક સિચ્યુએશન એટલા માટે પણ કહી શકાય કે તમામ ડૉક્ટરે જાગૃત થવાની હવે જરૂર છે, કારણ કે હવે આ ડિજિટલ અરેસ્ટમાં એક નવો ટર્ન આવવા જઈ રહ્યો છે અને એનો એક આ ડૉક્ટરના કેસ થકી હું સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમથી કહેવા માંગીશ કે એનો અધ્યાય આ શરૂ થઈ ચૂક્યો છે આ નવી મોડસ ઓપરેન્ડીનો, તો જાગૃત થવાની જરૂર છે. અને હું એવું માનું છું કે આમાં ચિંતાની જરૂર નથી, ચિંતન કરવાની જરૂર છે કે આવા આવા કોઈ પણ પ્રકારના જ્યારે કેસીસ આવે, જ્યારે પ્રધાનમંત્રી સામે મન કી બાત કાર્યક્રમ થકી આખા દેશને આ મોડસ ઓપરેન્ડીને એક ચોક્કસ પ્રકારે જ્યારે એ પ્રતિબિંબ અને એને ઉજાગર કરી ચૂક્યા છે અને પ્રતિબિંબિત કરી ચૂક્યા છે, લોકોને ઉજાગર કરી ચૂક્યા છે, ત્યારે આ બાબત સંદર્ભે હજુ આ પ્રકારના કેસીસ જ્યારે સામે આવશે તો હજુ એવું માનું છું કે હજુ આમાં અવેરનેસની વધારે ને વધારે જરૂર છે અને મેક્સિમમ લોકો સુધી આ અવેરનેસ પહોંચે. આજના કાર્યક્રમમાં જો કોઈ ડૉક્ટર જોતું હોય તો ડૉક્ટરને વિનંતી કરીશ કે બીજા ડૉક્ટરોને જાગૃત કરે અને તમારું બહુ મોટું ગ્રુપ છે, એ ગ્રુપની અંદર જ્યારે તમે એ બાબતથી જાગૃત કરશો, લિંકના માધ્યમથી જાગૃત કરશો, તો એવું માનું છું કે ઘણા ડૉક્ટર જાગૃત થઈ જશે અને આજે હજુ આ શરૂઆત થઈ રહી છે આ પ્રકારના સાયબર ક્રાઇમની, તે અહીંયા ને અહીંયા જ થઈ જશે. આની ગંભીરતા કેમ અગત્યની છે દર્શક મિત્રો એ પણ હું તમને કહીશ. એક થોડાક પુરાવા છે, આંકડાકીય પુરાવા જે મારી પાસે છે અત્યારે, હું તમને પુરાવાના માધ્યમથી કહેવા માંગીશ કે એ પુરાવાની અંદર હું તમને કહેવા માંગીશ કે જે કેસીસ છે, અહીંયા અહીંયા જે મુદ્દો છે આ પુરાવાના, અહીંયા અહીંયા મારી પાસે એક મુદ્દો છે, એની અંદર એવું લખ્યું છે કે એનસીઆરબી એટલે કે National Cyber Crime Reporting Portal indicate on alarming rise in digital arrest scams and related cyber crimes in twenty twenty-two. The portal recorded, હું રિપોર્ટ બોલું છું, the portal recorded thirty-nine thousand nine hundred twenty-five cases with the victims losing a total of rupees ninety-one crores. આ બે હજાર બાવીસનો આંકડો હતો. એનસીઆરબી પર જે રજીસ્ટર્ડ થયું એમાં જે ડિજિટલ અરેસ્ટ કેસ છે એમાં ઓગણચાલીસ હજાર નવસો ને પચીસ ફરિયાદો નોંધવામાં આવી હતી અને એમાં એકાણું કરોડ રૂપિયાનું માતબર નુકસાન બે હજાર બાવીસમાં થયું હતું. બીજો આંકડો તમને કહું, બે હજાર ચોવીસનો અહીંયા સામે છે. હું જરા ગૌતમને કહીશ કે એ બાબતને પણ તમારા સુધી જરા તમને વિઝ્યુલાઇઝ કરવાનો પ્રયત્ન કરે. ગૌતમ, કેવું છે, વિઝ્યુલાઇઝ થઈ રહ્યું છે ભાઈ? એટલે વિઝ્યુલાઇઝ કરવાનો પ્રયત્ન કરે તો એક્ઝેક્ટલી તમને ખ્યાલ આવશે કે આમાં આંકડો જે કહી રહ્યો છે બે હજાર ચોવીસનો આંકડો પણ દર્શક મિત્રો એવો છે કે નંબર ઓફ કેસીસ જે છે અહીંયા બતાવવામાં આવ્યા છે કે નંબર ઓફ કેસીસ બે હજાર ચોવીસમાં, the however by the twenty twenty four the number of cases had skyrocketed to one lakh Three thousand six hundred and seventy two. તમે જુઓ, આગળ બે હજાર બાવીસમાં માત્ર ઓગણચાલીસ હજાર નવસો ને પચીસ કેસીસ હતા, જેને વધીને બે એક લાખ ત્રેવીસ હજાર છસો ને બોતેર કેસીસ થવા પામ્યા હતા અને nearly the triple the previous count, એટલે ટ્રિપલ ટ્રિપલ એટલે ત્રણ ગણા એમાં વધારો થયો છે.
જી, ત્રણ ગણા વધી ગયા,
And with the defrauded with the defrauded amount in the increases by increases by twenty one times to one thousand nine hundred and thirty five point fifty crore.
વધી રહ્યા છે.
એટલે ઓગણીસો ને પાંત્રીસ કરોડ, એટલે એકાણું કરોડ પરથી એ ઓગણીસો ને પાંત્રીસ કરોડ થવા પામી હતી. અને according to the data, in the first two month of twenty twenty five, બે હજાર પચીસના પહેલા બે મહિનાનો રિપોર્ટ પણ અહીંયા બતાવવામાં આવ્યો છે કે seventeen thousand seven hundred seven hundred and eighteen cases involving an amount of rupees two one zero two two one zero એટલે બસો દસ પોઈન્ટ બે crore were reported till February twenty eight. એટલે ફેબ્રુઆરીની અઠ્યાવીસ તારીખ સુધી જે આંકડો છે બસો દસ કરોડ રજીસ્ટર્ડ થયો છે. તો આપણે આ ગંભીરતાને સમજી શકીએ છીએ કે સાયબર અપરાધીઓ જે છે તે હવે અલગ અલગ, અત્યાર સુધી એ એક સામાન્ય માણસને એની ડિજિટલ જે ફૂટપ્રિન્ટ છે સોશિયલ એન્જિનિયરિંગની મદદથી મેળવીને એને ડિજિટલ અરેસ્ટ કરવાનો પ્રયત્ન કરતા હતા. હવે એ મોડસ ઓપરેન્ડીમાં બદલાવ આવ્યો છે અને સાયબર અપરાધી હવે પ્રોફેશનલ્સ જે વ્યક્તિઓ છે, જે સર્વિસ સેક્ટર સાથે જોડાયેલા છે, સર્વિસ આપે છે અને જેને આપણે જે આપણા જે વિશ્વ છે એમાં ભગવાનનું સ્થાન આપવામાં આવ્યું છે, ભગવાનનો દરજ્જો આપવામાં આવ્યો છે, એવા ડૉક્ટરોને એમના પ્રોફેશન, એમની આઈડેન્ટિટી પ્રાપ્ત કરીને, એમની માહિતી પ્રાપ્ત કરીને સોશિયલ એન્જિનિયરિંગથી એમને છેતરવાનો આ પ્રયાસ થઈ રહ્યો છે. જી બ્રેન.
હવે તો ડોક્ટર્સને પણ છેતરવાના પ્રયત્નો થઈ રહ્યા છે સાયબર માફિયાઓ થકી. સિત્તેર લાખ, સર જે પ્રમાણે ડિજિટ્સ ગણાવ્યા તે પ્રમાણે વધી રહ્યા છે આ ક્રાઇમ રેટ. મિત્રો, ચેતવાની જરૂર ડોક્ટરો હવે પણ જાજી થઈ ગઈ છે, પોતાની એક રિસ્પોન્સિબિલિટી કહી શકાય તે પણ તેઓની વધી ગઈ છે. સર, ભોગ બનેલા ડોક્ટરોને આપ કયા પ્રકારની સલાહ આપવા માંગો છો કે આ બધી વસ્તુથી રિકવર થવા માટે કયા પ્રકારના સ્ટેપ લેવા છે?
સૌથી પહેલાં તો આપણે એવું વિચારીએ છીએ, હજુ તો ઘણા ભોગ બન્યા નથી, આ પહેલો કેસ આપણી સામે આવ્યો છે, પરંતુ સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમથી સાયબર અવેરનેસ કાર્યક્રમ વિશેષ થકી આપણે હું તમને જણાવવા માંગીશ કે આવો કોઈ પણ કોલ આવે છે તો ઝીરો ટ્રસ્ટથી આગળ વધો. આમાં કોઈ પણ વ્યક્તિ તમારી ગમે તેટલી ડિજિટલ ફૂટપ્રિન્ટ પ્રાપ્ત કરીને તમારા સુધી પહોંચવાનો પ્રયત્ન કરે છે અને એ પોતાને એવું જણાવે છે કે એ પોતે એ એન્ફોર્સમેન્ટ ડિરેક્ટરેટ કાં તો સીઆઈડી ક્રાઇમ કાં તો પોલીસ ઓફિસર, ત્યારબાદ કસ્ટમ્સ ઓફિસર્સ, બરાબર, આવા કોઈ પણ ક્ષેત્રમાંથી બોલી રહ્યો હોય તો એના જે એના દબાણ, એના જે શબ્દો છે, એના શબ્દોના દબાણમાં આવીને કોઈ પણ રૂપિયાની હેરાફેરી કરવાથી બચવું જોઈએ, અટકવું જોઈએ.
અટકીને નિર્ણય લેવો જોઈએ. પ્રધાનમંત્રી સાહેબે પણ આપણને બહુ ચોખ્ખા શબ્દોમાં કીધેલું હતું કે રૂકો, સોચો and then take the action, પછી નિર્ણય કરો. એટલે આ જ સૂત્રને અહીંયા લાગુ પાડવાની જરૂર છે કે છો ગમે તેટલી તમારી માહિતી એને ભેગી કરીને તમારા સુધી પહોંચ્યો છે, પરંતુ તમારે ત્યાં અટકવાની જરૂર છે. એને કહો કોઈ વાંધો નહીં, તમે સમન્સ મોકલો, હું નજીકના પોલીસ સ્ટેશનમાં હાજર થઈ જાઉં છું. એને એટલું જ કહો, નજીકના પોલીસ સ્ટેશનમાં હું જાઉં છું, બસ ત્યાંથી જ પ્રક્રિયા અટકી જશે. ત્યાંથી ફોન પણ નહીં આવે, કશું જ નહીં આવે. નંબર બે કે જ્યારે પણ આ લોકો તમને ઇન્ટ્રોગેટ કરીને તમારી પાસેથી તમારી પર્સનલ માહિતી માંગે છે, તમારું આધાર કાર્ડ છે, પેન કાર્ડ છે, ડ્રાઇવિંગ લાઇસન્સ છે, બરાબર, તો ભાઈ તું આટલું ઇન્ટ્રોગેશન કરે છે તો તારી પાસે તો હોવું જોઈએ, પહેલેથી ખ્યાલ હોવું જોઈએ. કારણ કે પોલીસવાળા જ્યારે કોઈ પણ નંબર, આપણા નંબર સાથે આપણું Aadhaar card, licence, driving licence, passport બધું જોડાયેલું છે અને પોલીસવાળા પાસે સોફ્ટવેર હોય છે કે એ લોકો જાણી શકે છે. એ લોકો પાસે એમની પાસે એમની પોતાનું ડિપાર્ટમેન્ટલ અને સરકાર સાથે એમની પાસે સરકારે એમને એ બાબત સંદર્ભે રાઇટ્સ પણ આપેલા છે કે એ લોકો જાણી શકે છે. તો પછી એને બાકીની વસ્તુ ડિટેલ માગવાની જરૂર ક્યાં છે? ત્યાં માગે છે ત્યાં સમજી લેવાનું છે કે ભાઈ આ તો અહીંયા આ એક પ્રકારનો ફ્રોડ હોઈ શકે છે. નંબર ત્રણ કે તમારી પર્સનલ માહિતી આપવાનું તમે ટાળો. જ્યારે તમે પર્સનલ માહિતી આપો છો ત્યારે એ લોકો એ માહિતીનો દુરુપયોગ કરે છે. તમારા નામથી નવું એકાઉન્ટ પણ ખોલાવી શકે છે, તમારા નામથી લોન પણ લઈ શકે છે એ લોકો. અને આપણે એક બાજુ જ્યારે આવા પ્રકારના દબાણ આપણને આપવામાં આવતા હોય ત્યારે મગજની મેન્ટાલિટી એવી છે, સાયકોલોજીકલ ઇમ્પેક્ટ એવા છે કે મગજ વિચારવાનું બંધ કરી દે છે તે વખતે, કારણ કે આપણે ભયભીત થઈ ચૂક્યા છે અને એ જ માઇન્ડ ગેમ સાયબર અપરાધીઓ તમારી સાથે રમી રહ્યા છે. એટલે અહીંયા ચિંતા કરવાની જરૂર નથી, ચિંતન કરવાની જરૂર છે, મેં આગળ પણ તમને કીધું. અને નંબર ચાર, ચોથો અગત્યનો મુદ્દો છે કે આવા કોઈ પણ ચવરવંતી તમારા સુધી પહોંચવાનો પ્રયત્ન કરે, અલગ અલગ માધ્યમથી કોલ કરે, તમે એમને બ્લોક કરો. બ્લોક કર્યા પછી પોલીસમાં રિપોર્ટ કરો. રિપોર્ટ કરશો તો આવા લોકોના જે મનસૂબા છે તે કામયાબ નહીં થઈ શકે અને સેકન્ડ થિંગ કે આ લોકો એક્સપોઝ થશે અને જે પોલીસ ઓફિશિયલ છે ઓફિસર્સ છે તેમની સામે કડક પગલાં લઈ શકશે. પરંતુ જો આપણે રિપોર્ટ જ નહીં કરીએ તો કશું જ થઈ શકવાનું નથી. એટલે રિપોર્ટ કરવો પણ અત્યંત જરૂરી છે. અને હું એવું માનું છું કે જ્યારે આપણે રિપોર્ટ કરીશું તો આપણે આપણે પોતાની જાતને તો બચાવીશું, પણ સાથે સાથે તમે વિચારજો કે તમે એક સાયબર યોદ્ધા તરીકે તમે બીજા ઘણા બધા તમારા પ્રોફેશનના વ્યક્તિઓને બચાવવાનો પણ તમે પ્રયત્ન કરશો. એટલે તમારે એના સરેન્ડર થવાની જરૂર નથી, બરાબર, તાબે થવાની જરૂર નથી, લડત આપવાની જરૂર છે. હું કાયમ સાયબર અવેરનેસ કાર્યક્રમમાં કહું છું કે આપણે જો આપણને નથી ખ્યાલ આવતો તો આપણે નજીકના આપણા કોઈ મિત્રોની, ફેમિલી મેમ્બરની પણ મદદ લઈ શકીએ છીએ. સેકન્ડ થિંગ કે આપણે પોલીસની પણ મદદ લઈ શકીએ છીએ, નજીકના પોલીસ સ્ટેશનમાં જઈ શકીએ છીએ. આપણને નથી ખબર આપણો લોયર છે કોઈ, તો આપણા લોયરની પણ મદદ લઈ શકીએ છીએ. સામાજિક કાર્યકર છે, સામાજિક કાર્યકરની પણ આપણે મદદ લઈ શકીએ છીએ. Media પર્સન ઓળખીએ છીએ, Media પર્સનની પણ મદદ લઈ શકીએ છીએ. સરેન્ડર નહીં થાઓ.
Surrender નહીં થાઓ. Don't be a victim of cyber crime, okay? Don't be a victim of cyber crime, okay? Always become a cyber warrior. Always become a cyber warrior. Act as a cyber warrior. જય હિન્દ, ભારત માતા કી જય. જી બેન.
Thank you so much. ખૂબ કિંમતી માહિતી આપ સુધી પહોંચાડી અને આપને આજે સાયબર ઠગિયાઓ છે તેઓના સકંજામાંથી કેવી રીતે બચી શકાવાય તેવી માહિતી મયુર સર દ્વારા આપણને સૌને પ્રોવાઈડ થઈ છે. મિત્રો, એક પછી એક મહાનુભાવ, એટલે કે ખૂબ સારી એવા પોસ્ટ પર બેઠેલા વ્યક્તિઓ પણ આનો ભોગ બની રહ્યા છે. ડૉક્ટર્સ એટલે તબીબ, જેઓ જે પ્રમાણે સરે કીધું તે જ પ્રમાણે કે પૃથ્વી પરના ભગવાન માનવામાં આવે તે લોકોને, તેઓ પણ આ ફ્રોડનો શિકાર બની રહ્યા છે. અલગ અલગ લોકો ફ્રોડનો શિકાર બનતા બચે તે માટે અમે આવા એપિસોડ, અમે આવા સાયબર અવેરનેસના ટોક કરતા રહીએ છીએ. અમારી સાથે તમામ આ પોઈન્ટ્સ, આ મુદ્દા, આવી તમામ ચર્ચાઓ જોવા માટે Spark Today News પર જોડાયેલા રહો. કેમેરામેન ગૌતમ સાથે હું બિરેન, Spark Today News.